નમસ્તે મિત્રો, lasa.a ગુ.સા.અ ના આજના વિડીયોમાં આપણે બે દાખલા શીખીશું. સૌથી પહેલા એક છે કે દસ, વીસ અને પચાસનો આપણે શું શોધવાનું છે? lasa.a અને ગુ.સા.અ શોધવાનો છે. જો lasa.a એટલો શોધવાનો હોય તો આપણે શું કરીએ છીએ? ડાયરેક્ટ અવયવ પાડી દઈએ. દસ, બીજો કયો છે વીસ, અને ત્રીજી સંખ્યા છે આપણી પચાસ. ત્રણેયના એક સાથે અવયવ પાડીએ તો શું કરવાનું? સૌથી પહેલા બેથી ભાગ ચલાવવાનો પ્રયત્ન કરવાનો. તો અહીંયા બેકી સંખ્યા છે, અહીંયા પણ બધી, એટલે બે ભાગ ચાલશે. અહીંયા થશે બે પાંચ દસ, બે દાન વીસ અને અહીંયા પચીસ દુ પચાસ થઈ ગયા. હવે ફરીથી નીચેની રકમ જોવાની, એમાં જો બેથી ગમે તે એકમાં ભાગ ચાલતો તો પછી ચલાવવાનું. જો પાંચ છે તો બેથી નહીં ચાલશે, અહીંયા દસ છે એટલે બેથી ભાગ ચાલશે. તો ફરીથી અહીંયા બે, પાંચ એ ભાગ ચાલતો નથી એટલા માટે પાંચના પાંચ લખવાના. પછી બે પાંચ દસ, પચીસ છે તો ભાગ નહીં ચાલે, તો અહીંયા પચીસના પચીસ. હવે જો શું કરવાનું? આ પાંચ છે, અહીંયા પાંચ છે એટલે બેથી નથી ચાલવાનો. આ પચીસ છે તો પાંચના જ ઘડિયામાં આવે છે, અથવા આપણે બે ત્રણથી ટ્રાય કરવાનું, ચારથી કરી જવાનું, પછી પાંચથી. તો પચીસમાં શેમાં થયો ચાલશે? પાંચે, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ અને અહીંયા પાંચું પાંચું પચીસ થાય. ફરીથી અહીંયા પાંચ છે એટલે પાંચના પાંચ, અહીંયા એક આવી ગયો છે તો એક લખવાનું, ફરીથી એક લખવાનું અને અહીંયા એક. તો આજે બધા થયા જો બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, આ બધા શું થયા એના અવયવ. તો ડાયરેક્ટ આપણે lasa.a લેવું હોય તો શું કરવાનું કે lasa.a બરાબર આ જે બધા આવી ગયા છે ને પહેલી લાઈનમાં એ એનું lasa.a. તો શું થાય? બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. તો જો પાંચ ગુણ્યા પાંચ કરો તો પચીસ, પચીસ દુ પચાસ, પચાસ ગુણ્યા બે તો સો. આ શું થયું? lasa.a. હવે આપણે બાકી શું રહ્યો? ગુ.સા.અ. તો જો ડાયરેક્ટ ગુ.સા.અ એટલો આપેલો, શું કરવાનું કે જે સંખ્યા કઈ છે પહેલી દસ છે, તો દસ બરાબર શું થાય? બે ગુણ્યા પાંચ. પછી વીસ છે, અહીંયા લખીએ વીસ બરાબર કઈ રીતે થાય? જો વીસના ભાગ પડીએ દસ દુ વીસ થાય અથવા પાંચ ચોક વીસ થાય, તો બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. જો પાંચ ગુણ્યા ચાર એટલે પાંચ દુ બે અથવા પાંચ દુ દસ, દસ દુ વીસ થઈ ગયા વીસ. પછી છે પચાસ. તો ક્યારે પચાસ આવે છે? દસ પાંચ પચાસ આવે છે, તો પાંચ અને દસની જગ્યાએ બે ગુણ્યા પાંચ. જો પાંચ દુ દસ, દસ ગુણ્યા પાંચ એટલે પચાસ થઈ ગયા. આ બધા શું થયા એના અવયવ. હવે આપણે શોધવાનું છે ગુ.સા.અ. તો શું કરવાનું? જે અવયવ પહેલા અવયવ છે એમાં બે છે, તો એ બે છે એ બીજા જે બે સંખ્યા આપેલી હોય અથવા એક સંખ્યા આપેલી એમાં હોવો જોઈએ. તો જો અહીંયા બે છે તો અહીંયા પણ છે અને અહીંયા છે, તો એક વખત અહીંયા બે લખવાનું. પછી ઉપરની સંખ્યામાં અહીંયા પાંચ છે, તો જો આમ નીચે પાંચ છે, અહીંયા છે, અહીંયા પણ છે, તો ગુણ્યા પાંચ. હવે જો ઉપર કોઈ સંખ્યા નથી, અહીંયા બે છે પણ ઉપર બે મળશે નહીં હવે. તો આ જે થયું બે ગુણ્યા પાંચ અથવા પાંચ ગુણ્યા બે એટલે શું થયું? દસ. તો એ થયો આપણો ગુ.સા.અ, lasa.a આપણે મળ્યો સો. એટલે ફરીથી બીજું જોઈએ, ત્રીસ ગુણ્યા સોરી ત્રીસ, ચાલીસ અને પચાસનો ગુ.સા.અ અને lasa.a શોધવાનો છે. સૌથી પહેલા ત્રીસ, ચાલીસ અને પચાસ. પહેલા આપણે ગુ.સા.અ શોધીએ.
ફરીથી ત્રીસના અવયવ, ત્રીસ કયા ઘડિયામાં આવે છે? છ પંચા ત્રીસ. તો છ એટલે ત્રણ ગુણ્યા બે ગુણ્યા પાંચ, અથવા ચડતા ક્રમમાં લખી દઈએ બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે પાંચ તાલી પંદર, પંદર દુ ત્રીસ. એવી રીતે ચાલીસ છે. એ ચાલીસ ક્યારે આવે છે? દસ ચોક ચાલીસ આવે છે અથવા આઠ પંચા ચાલીસ આવે છે. તો આઠ ક્યારે થાય? બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ ગુણ્યા પાંચ, એ ચાલીસ થઈ ગયા. હવે પચાસ, તો દસ પાંચ પચાસ, બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. આ બધા થઈ ગયા એના અવયવ. આપણે શોધીએ પહેલો ગુસાઅ. તો ગુસાઅમાં શું કરવાનું? પહેલા અવયવમાંથી અહીંયા જો બે લઈએ તો અહીંયા જો અહીંયા બે એક છે, બે છે, તો લખ્યા બે ગુણ્યા. હવે અહીંયા ત્રણ છે, તો અહીંયા જો અહીંયા ત્રણ છે પણ અહીંયા ત્રણ નથી, અહીંયા પણ નથી, અહીંયા પાંચ છે, પાંચ અને પાંચ, પાંચ, તો દસ. આપણો થયો ગુસાઅ. હવે જોવાનું છે કયો બાકી રહ્યો? lasa. તો lasa બરાબર શું કરવાનું? આના પરથી પણ લખી શકાય અથવા આપણે ભાગ પાડીને ડાયરેક્ટ પણ લખી શકીએ. તો જો ભાગથી કરીએ ત્રીસ, બીજો કયો છે ચાલીસ છે અને છે પચાસ. તો આનાથી તમારે ભાગ અવયવ પાડવાની પ્રેક્ટિસ પણ વધી જશે. સૌથી પહેલા ભાગ ચલાવવાનો બે જોડે, તો અહીંયા લખાય બે, તો કેટલો ભાગ ચાલશે? પંદર દુ ત્રીસ, અહીંયા વીસ, અહીંયા પચીસ. હવે જુઓ ફરીથી અહીંયા પંદર છે એટલે બે ભાગ નહીં ચાલે, અહીંયા વીસ છે તો બે ભાગ ચાલશે, બે લખીએ તો અહીંયા પંદરના પંદર, દસ, પચીસ. ફરીથી દસ છે તો બે ભાગ ચાલશે, તો અહીંયા પંદરના પંદર, પાંચ, પચીસ. હવે પંદર આવી ગયા, અહીંયા પાંચ છે પચીસ છે, તો ભાગ કેટલા ચાલશે? પાંચે નહીં ચાલે. કેમ? અહીંયા જો પંદર છે તો આપણે શું કરવાનું? બે પછી ત્રણથી પ્રયત્ન કરી જોવાનો, પછી જો ના ચાલે તો આગળ જતું રહેવાનું. તો પંદર છે તો ત્રણથી ભાગ ચાલશે, ત્રણ પાંચ પંદર, અહીંયા પાંચના પાંચ, પચીસના પચીસ. હવે પાંચથી ચાલશે તો પાંચ લખ્યા, એક એક, અહીંયા પાંચ, ફરીથી પાંચના પાંચ, એક એક એક. તો આજે બધા થયા એ શું થયું? એનો lasa. તો લખીએ આપણે બે ગુણ્યા બે ગુણ્યા બે, પછી ગુણાકાર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સોરી પાંચ. તો થઈ ગયા જો ત્રણ વખત બે છે, પછી ત્રણ આવી ગયો અને પાંચ ગુણ્યા પાંચ. તો આ બધાનો ગુણાકાર કરીએ શું થયો આપણો lasa. તો જો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, પાંચુ બાજુ પચીસ થાય, પચીસ પછી આ ત્રણ બાકી રહેવા દો, પચીસ દુ પચાસ, પચાસ દુ સો, સો ગુણ્યા બે કરો તો કેટલા થાય? બસો. બસો ગુણ્યા ત્રણ બાકી રહેવા દઈએ એટલે ત્રણ કરી દઈએ, બસો ગુણ્યા ત્રણ એટલે કે છસો.
તો એ શું થયું આપણો lasa. તો જો આના પરથી પણ આપણે ડાયરેક્ટ અવયવ પાડ્યા પછી પણ lasa લખી શકીએ છીએ, પણ આ રીતે કરવાનું તો તમારા ભાગ પાડવાની પ્રેક્ટિસ, આની ઝડપ પણ વધી જશે. તો આવી રીતે આપણે આજના દાખલામાં lasa અને gusa ના બે દાખલા જોયા છે. lasa gusa નો જે બેઝિક કોન્સેપ્ટ છે એનો અલગથી વીડિયો મૂકેલો છે, એ જો સમજ ના હોય તો એ વીડિયો પહેલા જોઈ લેજો, પછી આ વીડિયો જોજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી તમારા મિત્રો સાથે
સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.